મહાદેવ હર. આઈ ગયા ઇન્સ્ટાગ્રામ જોઈને વિજેતા કોણ છે જોવા માટે? મને ખબર છે તમારા ભાઈને તમે આટલો બધો સપોર્ટ કરો છો તો તમારા ભાઈનો પણ હક છે કે તમને વિજેતા બનાવે. ચલો આપણે પાંચ રવિવારના પચીસ વિજેતા,
अभी मजा आएगा ना भिड़ो।
કેટલા? પચીસ વિજેતા, વીસ વિજેતા ઘડિયાળના અને પાંચ વિજેતા ડ્રોન નહીં. આ વખતે તમારો ભાઈ નેક્સ્ટ લેવલ વસ્તુ આપશે.
बड़ा हरामी हो बेटा।
એ સરપ્રાઈઝ છે મારા ફોલોવર્સ માટે. શું છે ખબર તમને? એ તમે જ્યારે મારી શોપ પર આવશો ને ઇનામ લેવા માટે ત્યારે તમને ખબર પડશે. આ રહ્યા લકી ભાઈ. વિજેતા જાહેર કરું એ પહેલા તમારે શું કરવાનું છે ખબર છે? આવો નજીક. આજે તો યુટ્યુબ છે, આજે તો શાંતિથી તમારી જોડે વાત કરું મારા વાલા. હવે સાંભળો, તમારે પહેલા તો ઇન્સ્ટાગ્રામ પર જવાનું છે,
यही नहीं, अभी और सुनिए।
મારી બધી રીલ લાઈક કરવાની છે, બરાબર? પછી તમારે કરવાનું છે કોમેન્ટ. કોમેન્ટમાં તમે દિલ કરો, ફાયર કરો, યાર તમારી જે મરજી હોય તે કરો.
अरे कहना क्या चाहते हो?
ત્રીજી વાત, તમારે એ રીલ શેર કરવાની છે તમારા મિત્રોને. ચોથી વાત, તમારે આ રીલ મતલબમાં બધી રીલ તમારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર મૂકો, તમારી આઈડી પર, અને તમારા ભાઈને મેન્શન કરો.
अच्छा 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 अच्छा, ठीक है, अच्छा।
અને બીજી વાત ખાસ, હું સ્ટોરી એક્સેપ્ટ કરું કે ના કરું પણ તમારે મને મેન્શન કરવું જરૂરી છે. અને બસ આટલું કરો ને યાર. તો ચલો આ રહ્યા લક્કી. ખબર છે ને શું કરવાનું છે?
नहीं।
રોજ હું જેટલી પણ પોસ્ટ મૂકું ને ઇન્સ્ટાગ્રામ ઉપર, જેની પણ મૂકું, ચડાવજો, એટલો સપોર્ટ આપજો અને વિજેતા બનવાની રેસમાં આવી જજો. હવે રાહ નથી જોવડાવતો, બહુ થઈ ગયું,
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है। अरे सर क्या बात।
રાહ નથી જોવડાવતો. આ રહ્યા લક્કી વીસ વિજેતા વોચના અને આ રહ્યા લક્કી પાંચ વિજેતા સરપ્રાઈઝ ગિફ્ટના. સરપ્રાઈઝ બોસ જબરજસ્ત છે, આવી જાવ લેવા માટે. Thank you.